મિત્રો, આપ જોઈ રહ્યા છો હિંમતનગરની અંદર જય જલારામ આઈસ ડીશ ગોલા રિવરફ્રન્ટ ઉપર આવેલા છે મિત્રો. તો હું પૂરો વીડિયો આપને બતાવીશ અને હિંમતનગરના કહો યા સાબરકાંઠાના કહો, નંબર વન ગોલા છે મિત્રો. કેમેરામેન હવે આપણને બતાવશે. આપ જોઈ શકો છો જય જલારામ આઈ ડીશ ગોલા અને આઈસ્ક્રીમ પાર્લર છે કલ્પેશભાઈનું, એ પણ હું આપને જણાવું. કેમેરામાં કલ્પેશભાઈ આપને દેખાઈ રહ્યા છે અને આ રીતના સરી ગોલા, પાર્સલ, મલાઈ ગોલા, અલગ અલગ બધું મેનુ છે અને આઈસ ડીશ પણ હું આપને બતાવું મિત્રો. આપ જોઈ શકો છો. તો એકવાર અચૂક મુલાકાત લો, હિંમતનગર આવો તો રિવરફ્રન્ટ કહેવાય ને કલ્પેશભાઈ, આ રિવરફ્રન્ટ ઉપર આપ મુલાકાત લો અને એકવાર આપ ગોલા અને આઈસ ડીશ ટેસ્ટ કરો. અમે તો વર્ષોથી ટેસ્ટ કરતા આવ્યા છીએ મિત્રો. અને આ બાજુ આખો રિવરફ્રન્ટ દેખાય છે, એ પણ હું આપને જણાવી દઉં. મહાવીરનગરનો એરિયા કહેવાય હિંમતનગરમાં આવો તો. આ કેનાલની બંને સાઈડ હાથમતી કેનાલ ઉપર બનાવેલા છે મિત્રો. અને આ રીતના આખા કોમ્પ્લેક્સ બનાવેલા છે, એમાં જય જલારામ આઈસ ડીશ ગોલા આ રીતનું આપને બોર્ડ જણાશે મિત્રો. તો આપ અચૂક લાભ લો મિત્રો અને ખૂબ સરસ મજાનો ટેસ્ટ આવે છે. છેલ્લા વીસ વર્ષથી તો હું પોતે ટેસ્ટ કરી રહ્યો છું મિત્રો. અને અલગ અલગ આઈસ્ક્રીમની પણ ફ્લેવર હું આપને બતાવું અને પ્રાઇસ લિસ્ટ આપ વીડિયો હોલ્ડ કરીને જોઈ શકો છો. સરી ગોલાના ત્રીસ, માવા મલાઈ ગોલાના પચાસ, આ રીતના આઈસ ડીશ એંસી, સ્પેશિયલ રજવાડી સો, એ રીતના આપ વીડિયો હોલ્ડ કરીને આમાં જોઈ શકો છો ભાવ મિત્રો. અને વીડિયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કલ્પેશભાઈને પણ આપ કેમેરામાં મિત્રો જોઈ રહ્યા છો. અને શનિ રવિ બહુ ભીડ હોય છે, તો મિત્રો એ રીતના ધ્યાનમાં રાખવું, એ રીતના તમારે આવવું, એ પણ હું આપને જણાવી દઉં. આ રીતના બધા આઈસ ડીશની મજા લેતા હોય છે અને આ આખું કોમ્પ્લેક્સનો નજારો પણ હું આપને બતાવું મિત્રો, એ પણ આપ મારી સાથે જોઈ રહ્યા છો. હાથમાંથી કેનાલ ઉપર આખું આ બનાવેલું છે રિવરફ્રન્ટ મહાવીરનગર. તો કોઈ પણને પૂછો તો ખ્યાલ આવી જશે જય જલારામ આઈસ ડીશ ગોલા. તો અહીંયા હું વીડિયો પૂર્ણ કરું છું.